નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. વડોદરાના કારેલીબાગ વુડાસર્કલ પાસે ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં ખાનગી ટ્રાવેલ્સની બસે એક્ટિવા સવાર દંપતીને અડફેટે લેતા પાસઠ વર્ષીય મહિલાનું કરુણ મોત નીપજ્યું છે. બસનું ટાયર મહિલા પર ફરી વળ્યું હતું. જો કે આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. વડોદરાના કારેલીબાગ વુડાસર્કલ પાસે ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં એક્ટિવા પર દવાખાને જતા દંપતીને બસે પાછળથી ટક્કર મારી હતી. ખાનગી ટ્રાવેલ્સની બસે એક્ટિવા સવાર દંપતીને અડફેટે લેતા પાસઠ વર્ષીય મહિલાનું કરુણ મોત નીપજ્યું છે. બસનું ટાયર મહિલા પર ફરી વળ્યું હતું. જો કે આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ઉલ્લેખનીય છે કે અકસ્માતની ઘટનાના એક કલાક સુધી પોલીસ નહીં આવતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. જ્યારે આવતીકાલે આંખનું ઓપરેશન કરાવવાનું હોવાથી દંપતી દવાખાને જઈ રહ્યું હતું. મળતી માહિતી અનુસાર મૃતક મહિલાનું નામ શકુંતલાબેન હીરાલાલ છે. આ મહિલા શહેરના વીઆઈપી રોડ પર આવેલા બાલાજી દર્શનમાં રહેતી હતી. પતિ સાથે કારેલીબાગ વુડાસર્કલ પાસેથી પસાર થતા હતા ત્યારે ખાનગી ટ્રાવેલ્સ બસે અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં આગળના ટાયરમાં આવી જતા મહિલાનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે, જ્યારે પતિનો આબાદ બચાવ થયો છે.
આજે સાંજે પાંચ વાગ્યાની આસપાસ એક એલએન્ડટી સર્કલ આગળ, જે ખૂબ જ વ્યસ્ત માર્ગ છે vadodara શહેરનો, એ સર્કલ પાસે એક્સિડન્ટ થયો છે, જેમાં વૃદ્ધ બાનું છાસઠ વર્ષના છે શકુંતલાબેન, એમનું ઘટના સ્થળે મૃત્યુ થયું છે. એમના હસબન્ડ સાથે તેઓ આ રોડ પરથી પસાર થઈ રહ્યા હતા. એ દરમિયાનમાં પટેલ ટ્રાવેલ્સની જે ગાડી છે એનાથી એક્સિડન્ટ થતા બા પડી જતા ગાડી પરથી, બાઇક પરથી પડી ગયા છે અને બસના આગળના ટાયરમાં આવી જાય છે, જેથી એમની જે શરીર છે ત્યાં અંદર ફસાઈ પણ જાય છે. અને એના કારણે તમામ અલગ અલગ એજન્સીઓ દ્વારા અત્યારે હાલમાં જે પોસ્ટમોર્ટમ માટે લાશને મોકલવામાં આવી છે અને આ બાબતે અકસ્માતનો અને ફેટલનો ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે અમારી કસ્ટડીમાં છે, પોલીસની કસ્ટડી, ઇન્વેસ્ટિગેશનનો વિષય છે. એ અમે ફૂટેજો અહીંયાથી કલેક્ટ કરવાનું ચાલુ કર્યું છે, પરંતુ મૃત્યુ થયું છે એટલા માટે આપણે એક્સિડન્ટનો ગુનો દાખલ કરીને આગળ ઇન્વેસ્ટિગેશનમાં એ કરીશું.